સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? વાગ્યા છે સવારના સાત અને હું જો આ ચક્કર મારવા આવી ગઈ છું. આ શેરા બેરા આપણે કમ્પ્લીટ થઈ ગયા છે જીરાના, જીરું કમ્પ્લીટ થઈ ગયું છે ઉપડીને, એકદમ હાઈ ક્લાસ થઈ ગયું છે બધું કામકાજ. ત્રણ દિવસ થયા, ઝીણા મોટું ઝીણા મોટું કુશ જેવું હતું, માંડ ખૂટાડ્યું અલ્લા તોપાએ. અને આ શેરા ઠાવકા એવા થઈ ગયા છે, એમાંય કંઈ વાંધો નથી, થઈ જાહે નસીબમાં હશે એટલું. અને આ ખેતરમાં આપણે હવે આ હાથી ઉપાડવાનું રહ્યું છે, બીજું તો બધું એમાં સાફસૂફ થઈ ગયું છે. અને આ આપણા બે ક્યારા લીલાડાના, બે ક્યારામાં ધાણાના ને મેથીના છે. તો આજ તો એવો વિચાર આવ્યો, મેં કીધું હાલો ત્રણ ચાર દિવસથી અમે ચક્કર નથી મારી ખેતરમાં, મૂલી હતા એટલે એની હારે વરગવું પડે, સાડા છ થાય તો આપણે કમ્પ્લીટ બધું કરવું પડે, મેનેજ કરવું પડે, કારણ કે નકર તડકો થાય તો પછી એમાં જીરું આપણું ખરવા માંડે. એટલે જે બે ક્યારા ઓછા થયા એ આપણે, એટલે એ બધું આવું બધું હાલતું હતું. અને હવે આજ તો એવો વિચાર આવ્યો કે જરાક છે ને ચક્કર મારી આવું. એવું તો નથી કે આપણે મોલ હોય તો જ ખેતરમાં ચક્કર મરાય, ઓલું કહેવત નથી કે ભગવાન દઈ દે તમે એક ચક્કર મારી દો તો ખેતરના ખૂણામાં, એ બધું હાચું જ છે. અને એમાંય પાછું જો મહેનત કરો તો થાય, નકર તો છે ને ભાઈ હાવ નકરી ચક્કર મારી તમારું ભેગું ન થાય. આમાં ઘણું બધું આમાં મહેનત કરીને મેનેજ કરવું પડે તો તમારું માન માન મેળે આવે, એવું બધું છે. મહેનત તો પહેલાં કરવી પડે તો પછી આપણે આમાં કાંઈક ઊભું કરી હગી. અને જો આ કાંઈ હાઈ ક્લાસ થઈ ગયું છે કમ્પ્લીટ એકદમ. હવે આમાં છે ને આપણે બે અઢી વીઘાના તલ વાવવાનો વિચાર છે, પૈસેડી એવી હોડ કરવાનો વિચાર છે આપણે, કારણ કે આપણી પૈસેડી છે ને થોડીક ટૂંકી છે, મોટી નથી. એમાં એવું છે કે વાઈમાં છે ને પાણી માપે કાઢે છે, એટલે પાર્ટનર કે મારો તો વિચાર હતો પહેલાં હું કહું આખાઈમાં તલ વાવી દઈ, તો પાર્ટનર કે ઈ રહેવા દઈ કે પછી કે છે ને છેલ્લે છેલ્લે આપણે હેરાન થાય પાણી ન હોય તો, એટલે કે આપણે છે ને આમાં એ કે અઢી ત્રણ વીઘાનું વાવેતર કરી દઈ, મીન્સ આપણો ઉનાળો નીકળી જાય. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો પૈસેડી એવડી હોય આપણી, બીજું હું એમાંય ભગવાન મહેનત કરશું ને દઈ દે આપણી રોજી રોટી. આગળ વિડીયોમાં બનતા રહેજો અને like શેર ને subscribe કરતા રહેજો, સપોર્ટ દેતા રહેજો. અને અમારે લીલું જોઈ લે, લીલી સમ જેવી છે હો જુવાર.
હાલો તો આખા ખેતરમાં ચક્કર આપણે મારી લીધી છે. પાર્ટનર ઉઠાય છે કે નહીં ઉઠા હોય? પાર્ટનર પાર્ટનર હમણાં થાકમાં છે, થાકી જાય. થાક તો મને બહુ લાગે, પણ આપણું હોય એ આપણે કમ્પ્લીટ કરવું જ પડે, એમાં હાલે નહીં, સો ટકાની વાત છે. વાહ, ઉઠી ગયા હો. કેમ છે?
સારું હે.
સારું છે ને? સારું જ હોય ને, હાથમાં સોરાતું હોય એટલે સારું જ હોય.
જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. આજ આપણે ઉઠી ગયા અટાણમાં.
અટાણમાં ઉઠી ગયા કે વાગ્યા કેટલા ઘડિયાળમાં?
આજ મોડું મોડું થઈ ગયું.
ના ના, વહેલું થઈ ગયું, બહુ વહેલા ઉઠ્યા હું.
આ થાક ગયો.
હે,
આ થાકી ગયો.
થકાઈ ગયું હતું ને? થાક તો આજ મને એવો લાગ્યો છે બે ત્રણ દિવસનો. મને એમ થયું કે હાલો જરાક ચક્કર મારી આવું.
હોઈ જવું છે પાછું આગળ.
હા, હવે હું શું જાઉં હવે, આ બધું થોડું થોડું આમાં મંડી હકેલવા, કોઈ આ ઝાડવા છે આપણે લઈ લઈ વાટી નાખી, એટલે કામ આપણું નીકળતું થાય ને.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ વાડી આવી ગયો છે શિરામણ લઈને.
શિરામણ લઈને પાર્ટનરનું શિરામણ.
ચાલો સિરાવવા. સાડા આઠ સિરામણ આવ્યા ઉદયભાઈ મારા લઈને હોય.
સાડા આઠે આવ્યા અને અમે આ બે આયરુમાં ઝાડવા ઉપાડી લીધા. ખાતરના બાસકાઓનું કઈ નાખવાના છે એ પાર્ટનર કે નાખી દઈ, થોડોક ભૂકો હારવાનો છે વીસમાં, એ ભાર્યું ભરી લઈ એટલે પંદર સોળ ક્યારા ખાલી થઈ જાય તો વાવેતર થઈ જાય.
હાલો તો પપ્પા હવે નાખે છે ઉપલી આડીમાં ખાતર. એ તો નાખવું જ પડે ને. શું હે?
હાલો તો હું આ ગંધારા ઝાડવા લેવા માંડી છું. બધું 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 પારવા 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 છે, ક્યાંક ક્યાંક ઘાટા છે. આ લેવાઈ જાય તો પછી આ વાવેતરમાં નડે નહીં, રોટાવેટર મારી દેવું છે પાર્ટનર કે. ભૂકો ભરે છે બાપ દીકરો બે બે ત્રણ ચાર ને પાંચ સાત આઠ ભારી થાય કે ના દસ ભારી. જોઈ લ્યો આ ભૂકો, આ ખરી હતી ને એમ હતું કે આમાં કાંઈ નથી, પણ આ દસ ભારી ભૂકો નીકળશે. જુઓ આ હરાઈ જાય ને તો એક લઠું ખેડાઈ જાય ને. આ શેલી આ શેરાની છે ત્યાંથી માંડી તે એ વાવથી વાવવું છે. પંદર સોળ ક્યારા થઈ જાહે, લાંબા ક્યારા થાહે એટલે બે અઢી વીઘાનું વાવેતર થઈ જાય.
આમ જોઈ લ્યો, આ ઝાડવા વાટવા વર્ગ્યા કે વાતો કરે.
પોરો ભાઈ એમને અડધે ક્યારે હું કઈ હોય પોરો કે હું ભારી નાખો ગયો તો બે માં દીકરો વાતો એ વર્ગી ગયા.
અરે એટલું તો લઈ લીધું કે જરીક આમ હા ખાવા દેવાય મારા વાલા,
શેઠે જઈને હા ખવાય ભાઈ. એમને આજે હું જરાક આમ એમ નહીં, હું આમ ગયો તો તો વાતે ઓલો માંડ્યો એમ ચક્કર છે ફોડવા,
એમ નહીં મારા વાલા, કોકને છે ને હા ખાવા દેવાય, કોકને હા ખાવા દેવાય.
વાતો માંડ્યા કરવા તા તો
વાતું કરવી પડે ને, બધું જરૂરી છે કામ વાતું, નકરામાં ટાઈમ કેમ જાય?
અટાણમાં વાતો ન હોય, અટાણમાં હાકી લેવાની હોય ઘડીક વાર.
અરે અટાણમાં એટલું તો લઈ લીધું તોય
હવે એક બે ત્રણ ચાર ક્યારે
ક્યાર ક્યારે એટલે કઈ વર્ગી તમે આગળી વર્ગા અને તમે શિરામણ કરી લીધી, મારે કમ્પ્લીટ કામ કરીને પછી હું વર્ગી.
કઈ વર્ગી સવારે ઝડપ મરે ભાઈ જરાક.
આથી ઝડપ કેટલીક હોય પછી કાંઈ મશીન તો નથી, મશીન થોડુંક છે
આ મશીન જ કહેવાય એટલે આપણા માટે તો. ઓલો વાં નવરો ઊભો ઊભો આમથી આમ ને આમ તેમ ડિસ્કો કર્યા રાખે.
કે ટકા ઉપર નથી. ચાલો ડીમ પાવરમાં ચાલુ કરી દઈએ.
એમ નહીં, ઓલો વાં ઊભો ઊભો ડિસ્કો કર્યા રાખે ને તાલી પાડ્યા રાખે કે દીકરા વૈર ગયા, એ કે દીકરા વૈર ગયા નહીં ગયો મેં હું છે કાંઈ.
ઈ પણ બિચારો ઈ કામનો માણસ છે. ના ના, ઈ આપણા ભેગો હેરાન થાય છે. સારું માણસ.
ચાલો હવે સાડા દસ થઈ ગયા ને સાડા દસ ચા પી લઈ બરોબર. આ પાર્ટનર બનાવે ચા, આ સંપલ પહેરીને ચા પીવાય.
હમ તમારે છે ને પાર્ટનર ધૈર્ય નહીં કરવાની મારા સામે.
ધૈર્ય તું કર્યું હું કરું?
મારે છે ને સંપલ ઉતારું ને તો અડધી કલાક વહી જાય, તો આ કામ ન થાય.
સંપલ ઉતરવામાં અડધી સંપલ ઉતરવામાં અડધી અડધી કલાક કે હું કઈ હોય જાય કે
આ તો અહીંયા વાડીએ સંપલ બંપલ કઈ જોવાનું ન હોય તો આ સંપલા પહેરીને ચા પી લે. એક તો આ પગ દુખે છે, હવે સંપલ કડીએ કડીએ કાઢવા નાખવામાં ડટી ભહાઈ જો આ પગમાં.
તે સંપલ આમ આમ આગળથી બહાર નીકળે કે વાહાથી તો ન નીકળે યાર.
ઈ પછી છે ને અમારે અમારો ટાઈમ જોવાનો હોય બધો. અટાણે બે મિનિટની મારે કિંમત છે પાર્ટનર, અને તમે ધૈર્ય રહેવા દ્યો. માં ઝાડવા ઉપાડતી હતી તો કે તે આમ ઉપાડ્યું તે આમ કર્યું, મારું કામ મેં કરી નાખ્યું.
તું ધૈર્ય કરશો બરોબર ને, હું તમે હરખું ન કરો એટલે ધૈર્ય જ કા થાય આપણા સામે.
તમે બે બાપ દીકરો હતા ભૂકામાં તોય તમારો ઢગલો નથી ખૂટ્યો અને મેં દસ ક્યારા લઈ લીધા.
કેટલી ભારી નાખી તને ખબર છે? એમ આઠ ભારી નાખી.
કેટલી ભારી લીધી? હા તો પણ હતા એ બે જણા.
ભરવી મારે હું એમ નહીં ઊભી રે ઊભી રે એમ નહીં, ભરવી મારે, હારવી મારે, બાંધવી મારે, બધું મારે ને મારે એકલા ને એને એકલા.
ઉપાડ્યો, આપણે ઉપાડ્યો ઉપાડ્યો. આ છોકરો ભરી જાય છે મારો દીકરો બિચારો.
છોકરો શું ભરે કે ભારે નથી ભરી ની
તમારે તો બે બાપ દીકરો છો, જો અમારે બધું કરવાનું, ઠામ મારે વિસરવાના, સા મારે કરવાનું, તમારે તો આવીને ત્યાં બેસી જવાનું, લાવો ચા લાવો પાણી.
એ તું ધૈડ, એ ખોટી ધૈડ કરી માં તારી ધૈડ છે.
ધૈર્ય તમારી, ધૈર્ય નહીં કરવાની, નહીં પાર્ટનર, ધૈર્ય નહીં કરવાની, ખોટી ધૈર્ય નહીં કરવાની.
કાંઈ નહીં, તારે ધૈડ તારી છે.
તમારું તાણું થાય ને તો તમને બધું હાજર કરી જ દેવું છે.
નહીં એ ધૈડ જ કરશો એ કાંઈ વાંધો નહીં. હાલો ચા કરી નાખો
હવે લે અહીંયા કઈ નહીં તો અહીંયા આ પગ આનું કાઢ્યું બોલી કે સંપલ કાપી
બરોબર. સંપલ પહેરીને નો ચા બનાવાય, પાપ લાગે.
પાપ લાગે તો પછી અહીં હું અહીં બધું સાફ સફાઈ રાખું તો મારા ખેતરમાં તો કઈ કામ ન થાય.
અને અહીંયા પાણી ઢોરે ગલાસ ભર્યા,
એ બધુંય હોય, રાંધાતું હોય ને દજાતું હોય મારા વાલા.
રેડ ફફેડ હોય, હું કઈ હાવ એમ હોય.
તમારા ચા હામો મતલબ છે ને, પગમાં કુંજાણ મસર બસર કેળી ગયું છે નીંદરમાં.
અને આ પગમાં શું થયું? ધ્યાન રખાય.
પછી આ છે ને તાણ જેવું થઈ ગયું છે, હોજી ગયું છે પગ.
આ તો ભલે નીરાજ તમ તો લ્યો.
તો પછી તમે ખોટી ધડ શું કામ કરો મારા? તમે જુઓ છો કે આ કેવી પરિસ્થિતિ,
તું ધૈડ કરશો હજી મને દયા આવે તું ધૈડ કરશો સામે, હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું,
એમ નહીં તમને ખબર છે કે આ કેટલી પરિસ્થિતિમાંથી અટાણે પસાર થાય છે. આજ તુવેરવાથી તેદુનું આમણમ છે મારે બધું.
એ તો હોય એમાં કાંઈ વાંધો નહીં.
હાલો ચા પાણી પી.
જો ઉદયભાઈ જાય છે પાણી ભરવા.
આ તો બહુ ધરક ગયું લાગે પાર્ટનર.
વધારે કરડી ગયું છે એટલે સંપલ પહેર્યા છે ને તમે પાછા ધડ કરો સંપલા પહેરીને ચા બનાવે.
એટલે હવે મને ખબર નહોતી, પાટો મારેલો હતો ને એટલે હું કદાચ હું આ શું છે એમ. ના ના સારું કરડી ગયું.
અમે કોઈને કહી નહીં કે અમને આમ છે તેમ, સમજો આ પાટો વીટી લઈએ આમનો.
હમ જો ભાઈ આ છે ને સારા માયલું થઈ ગયું છે,
તમારે ક્યાં અમારું દર્દ જોવું છે? હારા મહિલો એટલે હોજો હતો, આ તો હાંજે ઓલો અજમાન પાન પૂછ્યું ને તો મેળે આવી ગયું, તોય તમે કે સંપલ પહેરીને તું ચા બનાવી.
પણ અમને ખબર નહોતી ને ભાવી, નકર નો કે હવે
સંપલ પહેરે જ ને તો આ સંપલની ડટી કહાય. જો આ સંપલ કાઢી તો પછી જીવ વયો જાય અડે તો પહેરવાન કાઢવા ઘડીએ ઘડીએ.
આજે હવે હવે ખબર નહોતી. કાંઈ વાર લે પાટો પાછો. હાલો હાલો પછી જાય ગામમાં ને અમારે જવાનું છે જમવું આજે.
તમે ખોટી તૈડ ન કરો હો પાર્ટનર.
હા ભલે હાલો હવે જવું છે ગામમાં. મારો તાળા. હાલો પાર્ટનર તાળું મારી દીધું.
ચાલુ મરાઈ ગયેલું.
હાલો ઉદયભાઈ હાલો જાપો ખોલો એટલે હું લઈ લઉં આપણે એમરી સેન્ડલ.
હાલો વાડીએથી આવી ગયા છે એ. હાથ પગ ધોઈ લ્યો ફટાફટ. હાલો બેને જમવા જવું છે. એક બાથરૂમમાં કર્યું, એક અહીં ચોકડીમાં ધુવે છે. મોડું થઈ જ જાય ને. એટલે ઉદય ઝપટ કરજો. અને અમારે રૂબીબેન, હાલો રૂબીબેન આવ્યો. હાલે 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 રૂબી, હાલે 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 ટમેટું હાલે તો હાલે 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 હાલ સ્ટમ્પ, હાલે સ્ટમ્પ માં રે, સ્ટમ્પ સ્ટમ્પ માર, હાલે રૂબી સ્ટમ્પ માર, કોલ દે કોલ દે કોલ દે ને કોલ દે ને કોલ દે ને હાલે. અને ખાવા નથી દીધું લાગતું એવું લાગે છે. આ ડીશું ને બટકા ભરે છે પણ હાવ. હાલે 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 લઈ લે હાલે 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 લે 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 હાલે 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 કુ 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 કરતી ને. હાલ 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 હાય હાય. બપોરા કરી લીધા અમે. પાર્ટનર લાડવા ખાઈ આવ્યા.
હો
આ શું લઈ આવ્યા ઠેલીમાં?
આ તલ દવા તલ
તલ અને આ
આ ધાણી, ધાણી ખાય છોકરા પછી થાય ઘાણી. એ આનું એ આનું નામ ધાણી,
ધાણી ખાઈને ઘાણી કા. હમ કાંઈ વાંધો નહીં.
એ આનું નામ ધાણી છે.
હાલ.